પછી તો રામ અને લક્ષ્મણ બે ભાઈઓ વિશ્વામિત્ર મહારાજ પાસે આવે વિશ્વામિત્ર મહારાજને કહ્યું બાપજી અમે પુષ્પ વાટિકામાં ગયા તો જે કન્યાનો સ્વયંવર છે કન્યા અમને ત્યાં મળી અમે ત્યાં જોઈ બગીચામાં એ કન્યા હતી વિશ્વામિત્ર મહારાજ કહે છે કે હા રામ એટલે જ તમને કહ્યું હતું કે તમે પુષ્પ વાટિકામાં પણ જતા આવજો કારણ કે મને ખબર હતી કે કન્યા ત્યાં જાય છે અને પેલા તમે છોકરા છોકરી એકબીજાને જોઈ લો તમને અનુકૂળ આવે તો પછી આપણે વાત આગળ કહે આ બગીચામાં મળવાનું આજકાલનું ચાલુ નથી થયું પછી સભા ભરાણી રામચરિત માનસમાં લખ્યું છે કે એક સાથે દસ હજાર રાજાઓ બેસી શકે એટલી મોટી સભા હતી એટલા સિંહાસનો કારણ કે જેવા જેવા રાજાઓ આવે એવા એની આગતા સ્વાગતા કરવી પડે મોટો મંચ તૈયાર થયો સદગુરુઓ બેઠા છે બધા ઋષિમુનિઓ બેઠા છે બ્રાહ્મણો બેઠા છે મહારાજ જનક પોતાના આસન ઉપર બેઠા છે અને એમાં બરાબર

મુજબ ઘોષણા કરી છે કે મહારાજ જનક ના કહેવા અનુસાર મારી દીકરી નાની ત્રણ વર્ષની હતી ત્યારે આ ધનુષ્યને લઈ અને એ રમતી હતી આ ભગવાન મહાદેવનું આ ધનુષ્ય છે આ ધનુષ્યને કોઈ પણસ ચડાવી આપે મધ્યમાંથી તોડી આપે તો એનો આ સમગ્ર સંસારમાં જય જયકાર થશે એનો વિજય થશે મારી દીકરી જાનકી એના ગળાની અંદર વરમાળા પહેરાવશે આ ઘોષણા જાહેર થઈ રાજાઓ બધા તો મંદ મંદ મુસ્કાય છે આમાં હું વાર આ ધનુષ એટલે હું નાની મોટી વાત છે રાજાઓ ગણપતિ ને કારણ કે સારું કામ કરવું હોય તો ભગવાનને પ્રાર્થના કરવી જોઈએ ગણપતિને પ્રાર્થના કરે ખબર છે હે ગણપત દાદા આ ધનુષ મારાથી તૂટવું જોઈએ મારાથી ન તૂટે બીજા કોઈથી તૂટવું જ ન જોઈએ આપણે બધાની પ્રાર્થના આવી જો હે ભગવાન હવ નું હારું કરજો પણ શરૂઆત મારાથી કરજો તમે સૌનું સારું કરવાનો વાંધો પણ ચાલુ આપણાથી કરજો તો બધા રાજાઓ આમ ઉભા બેઠા હતા અને બધાએ પ્રાર્થના કરી આ બધા પ્રાર્થના એમ કરે કે ધનુષ મારાથી તૂટે ધનુષ મારાથી તૂટે જરૂખામાં એક ઉભાયલા સખીઓ સાથે માં જાનકી હાથમાં વરમાળા લઈને ભાતા અને એમણે માં દુર્ગાના ચરણમાં પ્રાર્થના કરી માં ને કહ્યું માં આ ધનુષ કોઈનાથી ઉપડવું ન જોઈએ આ ધનુષ કોઈનાથી ઉપડવું ન જોઈએ એટલે મા પાર્વતીએ સાંભળ્યું એને ભગવાન ભોળનાથ ને કીધું એટલે ભગવાન મહાદેવે પણ આખા વિશ્વમાં એના જેટલા ગણો હતા આ બધા જ ગણોને સૂક્ષ્મ રૂપે લાવી અને ધનુષ પર બેસાડી દીધા રાજા આવે ઓહો ઉભો થાય આમ ચારે બાજુ જોયા કરો અને ગયો ધનુષ પાસે ચારે બાજુ આમ જરા અભિમાન થી જોવે જીવનમાં જેટલા લોકો અભિમાન ભેગું લઈને ગયા પોતાની મંજિલ સુધી અધ્યાત્મ જગતની મંજિલે જતા હોય તો પણ ભલે તમારી યાત્રા જે કરો છો યાત્રામાં બે વાત યાદ રાખવી બે વસ્તુ છોડી આપણે પગરખા પહેરીએ ને આજે પગરખા બૂટ ભેગા થયા અને આંદોલન કર્યું બૂટ આંદોલન કર્યું કે આ મંદિરમાં આપણને કેમ ન જવા દે મંદિરમાં આપણને અંદર કેમ ન જવા દે ભગવાન પાસે જવું છે ભગવાન પાસે ગયા ભગવાને કીધું આ નિયમ બનાવ્યો કોને ભગવાન કે આપણે તમે અંદર કઈ વાંધો નથી બનાવ્યો કોને પૂજારી પૂજારીને પકડ્યા મહારાજ અમને અંદર કેમ પ્રવેશ નહીં તમને પ્રવેશ ન હોય અરે પણ શું કામ ન હોય અમે આંદોલન કરીશું નહીં આવવા દેતો તમે ચામડામાં બનેલા છો એટલે તમને અંદર પ્રવેશ ન મળે એટલે બૂટના લોકોએ કીધું કે અમે ચામડામાંથી છીએ હા આ નગારું અમારા કરતા ચામડામાં છે આ નગારું ચામડાનું છે અને એના કરતા તો અમે વધારે હારા છે કે અમારી પર તો કેટલી પ્રક્રિયાઓ થઈ અમારા કરતા અપવિત્ર તો આ છે તો એને કેમ તો કે એ જવા દો ને તમે રહેવા દો પૂજારી ના પાડે ના બુટ લોકોએ ઉગ્ર આંદોલન કર્યું ના કેવું પડે નકર નહીં મેળવે

ખૂણામાંથી બે મોટી મોટી લાકડીઓ લીધી અને નગારાને આમ આમ કર્યું ત્રાહું અને પછી જે એક પછી એક લાકડી દીધી છે બૂટ લોકો નક્કી કર્યું આપણે અંદર જવું જ નથી સમજી ગયા આપણે અંદર જાવું નથી આપણે કેટલા બૂટ બહાર ઉતારીને જાય છે કેટલા બુટ બહાર ઉતારીએ છીએ કેટલા પૂછ્યું છે કેટલા બે બૂટ બહાર મૂકે છે મંદિરમાં હે મંદિરમાં જાઓ કે કોઈ પણ જીવનમાં ગમે ત્યાં જાઓ બે બૂટ હંમેશા બહાર ઉતારી દેવા જો એ બે બૂટ અંદર લઈને ગયા તો ભગવાનના પગથિયે જ બેહ ઉપર સંદર નહીં જ શકો એક તમારા અભિમાનનું અને એક તમારી અંધશ્રદ્ધાના આ બે બૂટ બહાર ઉતારીને જાજો હંમેશા માટે આ અભિમાનના બૂટ ભેગા લઈને ગયા છે જઈને ઉભો રહી ગયો આમ ચારે બાજુ આમ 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 ડોળા ફાડી ફાડીને ઝપટ મારી મારી પણ શિવના ધનુષમાં એવી લીલા હતી કે જે માણસ એને અડે એની બધી શક્તિ એની અંદર વહી જાય પોતે શક્તિ વગર થઈ જાય રાજાઓ આમ આમ

ઉરાસન કેશે ડિગેન સરાસન કેસેગે નશમ સરાસન કેશે કામી બચન સતી મન જે શિવજી નું ધનુષ જરાય હેલું નહીં પણ કેમ ન હેલું તો કહે છે કે જેમ કામી પુરુષના વચનોથી થી પતિવ્રતા નારીના ચિત્રને ડોલાવી ન શકે એમ આ રાજાઓ અભિમાનપૂર્ણ આવેલા એ ભગવાન મહાદેવના ધનુષને જરાય હલાવી ન શક્યા

ઈ ગયા એમનાથી ધનુષ નો પીડ્યું અમુક હૂક લકડી હતા ઈ તોય ગયા નકર આપણને આગળના બે પાંચ લોકો એવું આમ એવું કામ કરે ન થાય ને તો પછી આપણે અમુક લોકોને સમજી જવાય હવે આમાં આપણે ખોટી આબરૂ ખોવા ન જવાય પણ અમુક એમ હોય કે આપણે નહીં જાય તો લોકો કહે આ તો કાયર હતો ડરપોક હતો ક્યારેક ક્યારેક બધું પકડી રાખવા મજા નથી ક્યારેક અમુક છોડી દેવાની મજા છે બધી જગ્યાએ જવામાં આનંદ આનંદ હારી હોય હોય છે કરવાનો જે રાજાઓથી ધનુષ ન ઉપડ્યું એ પાછા આવીને પાછી પોતાની જગ્યાએ બેહી ગયા ઘરે નો બે ગયા કેમ એને નક્કી કર્યું કે મારાથી નડ્યું કોઈથી નહીં ઉપડે તો શું જનક એની છોકરીને કુંવારી રાખશે એ કઈ કુંવારી નહીં રાખે તો પછી એમ કેસે કે તને જે આમાંથી મૂર્તિઓ ગમે તને જે રાજા ગમે એને હારે તું લગ્ન લે વરમાળા પહેરાવી દે કદાચ નહીં મારા ગળા પહેરાવે ઘરે મારો વારો જાય લાઈનમાં તો બહુ બધા ઉભા હોય પણ વારો એકનો જ આવે બધા બેસી ગયા અને મહારાજનક નહીં દશા બદલી ગઈ મહારાજનક બોલ્યા છે કે શું આ ધરતીમાં હવે કોઈ ક્ષત્રિયો રહ્યા નથી

જનક કહીને એને સંબોધન કર્યું છે અહીંયા રામાયણના કાળમાં નકર જનકની હારે જીભા જોડી કરી એટલે બહુ અઘરું છે શ્રીમદ ભગવદ્ ગીતામાં કોઈ માણસ નું ક્યાંય નામ નથી કારણ કે એ બિન સાંપ્રદાયિક ગ્રંથ છે ભગવાન કૃષ્ણ લખેલો શ્રીમદ ભગવદ્ ગીતા બિન સાંપ્રદાયિક ગ્રંથ છે કોઈ સંપ્રદાય હારે લેવા દેવા નથી માત્ર જીવ સાથે લેવા દેવા છે પણ છતાંય સાતસો શ્લોકને ને વાંચજો કોઈ જગ્યાએ કોઈ માણસનું નામ નહીં આવે એક માત્ર જનક નામ ભગવાન કૃષ્ણ એમાં બોલ્યા છે આખી ગીતાજીમાં ભગવાન કૃષ્ણ ગીતાજીમાં બોલ્યા છે જનક નામ કે પોતે સ્વયં સિદ્ધિ ને પામેલો જનક હવે જે સ્વયં સિદ્ધિ પામી ગયું જનકની હારે જીભા જોડી કરવી એટલે બહુ અઘરું છે રામાયણના બે એવા પાત્રો હતા કે એની હારે જીભા જોડી ન થાય એક જનક મહારાજ અને એક પરશુરામજી મહારાજ આ બે ની હારે જીભા જોડી હારે જીભા જોડી કોઈ કરી હોય તો એક માત્ર લક્ષ્મણ બીજા હાથ પકડી હવે એક માત્ર લક્ષ્મણે જીભા જોડી કરી એની સાથે લક્ષ્મણજીને એકદમ ઉગ્ર જોયા અને જયારે જનક કહીને બોલાવ્યા છે આખી સભા સ્તપ્ત થઈ ગયો લક્ષ્મણ ની સામે લક્ષ્મણ નો હાથ પકડીને દબાયો લક્ષ્મણ શાંત શાંત ત્યારે લક્ષ્મણજી મહારાજ તો બોલ્યા છે પ્રભુ જ્યાં સુધી તમે સભામાં બેઠા છો ત્યાં સુધી જનક થી બોલાય કેમ આવું

ત્યાં સુધી આનાથી બોલાય કે અને ત્યારે છતાં રામ ન બોલ્યા એટલે લક્ષ્મણે કીધું પ્રભુ તમે તો કઈક બોલો હું આટલો ગુસ્સામાં આવી આટલો લાલ થઈ ગયો તમે કઈ બોલતા નથી ત્યારે ભગવાને કીધું તારે લાલ થવું બરાબર હતું તારું લાલ થવું બરાબર ઉચિત હતું કેમ તો કહે છે સૂર્ય ઉદયના સમયે પેલા લાલ દિશાઓ થઈ જાય પછી સૂર્ય ઉદય થાય છે સૂર્ય ઉદય થાય પેલા લાલ થઈ જાય છે પછી બધું અંજવાળું આવે છે તારું લાલ થવું તારી રાતાશ બરાબર છે વિશ્વામિત્ર મહારાજ ની સામે રામજી જોવે છે પ્રભુ શું કર્યું વિશ્વામિત્ર મહારાજ ને થયું ઈ સભામાં વાલા ભક્તો રાવણ ને બેઠો હતો જે રાજાઓ બેઠા તેમાં રાવણ હતો રાવણથીની धनुष નહોતું પડ્યું રાવણની પાસે જ્ઞાન બહુ હતું બુદ્ધિ બહુ હતી બળ બહુ હતું પણ એણે અવળી જગ્યાએ વાપર્યું તમારી પાસે જ્ઞાન બુદ્ધિ બધું હોય પણ તમે કેવી જગ્યાએ વાપરો છો એના ઉપર તમારી ગતિ થાય છે જ્ઞાન અને બળ તો દુર્યોધનમાં જ હતું જેટલું અર્જુન પાસે તાકાત એના જેવો જ તાકાત એવો જ વીર હતો એ દુર્યોધન

અને કહ્યું આને બંદી કરી લ્યો અને બંદીવાન બનાવી લ્યો જ્યારે ભગવાન દ્વારપાળ બનીને બનીને આવ્યા દૂત આવ્યા સંદેશો દેવા ત્યારે ભગવાન સમજાવે ન સમજો પરમાત્મા એ પરમાત્માને કેદ કરવા ગયો અહીંયા રાવણ પણ હતો પણ રાવણથી પણ જરા એનું ધનુષ રહેલું નહીં એની પણ ફજેતી થઈ અને ત્યારે વિશ્વામિત્ર મહારાજે રામની હામો જોઈ કીધું રામ વાત આવ જનકના હૃદયમાં જે તાપ થયો છે અને શામ ઉઠ રામ ભંજ ઉઠ રામ ભંજ ભવચાપા રામ ઉભા થાવ તમે તમે ઉભા થાવ અને જનકના હૃદયમાં જે પરિતાપ થયો છે તેને શાંત કરો મેટ હું તાત જનક પરિતાપ મેટ હું તાત જનક પરિતાપ ઉઠો રામ બંધજો ભવચાપા અને રામ ઉભા થયા છે જ્યારે ઓલા અન્ય રાજાઓ જ્યારે જતા હતા ને ધનુષને તોડવા તેમાં અને રામ ઉભા થયા એમાં બે માં તફાવત છે કેટલો તફાવત છે બધા લોકો જયારે ઉભા થયા સીધા ધનુષ પાસે પહોંચી ગયા અને રામ ઉભા થયા ધનુષ પાસે પેલા નથી ગયા સૌથી પેલા હાથ જોડી અને પોતાની માતા કૌશલ્યાને ને પિતા દશરથને પ્રણામ કર્યા છે મનોમન માત પિતાને પ્રણામ કર્યા છે પછી ત્યાં સભાસદો જે ગુરુજનો હતા એને પ્રણામ કર્યા બધા વડીલ રાજાઓને પ્રણામ કર્યા ધનુષની નજીક ગયા જેનું ધનુષ હતું એ ભગવાન મહાદેવને પ્રાર્થના કરી છે કે હે મહાદેવ આ તમારું ધનુષ છે એને તોડવાનો વારો મારો છે એને પ્રણામ કર્યા અને પછી ધનુષને પ્રણામ કર્યા કે મારે તને તોડવાનું છે અને તમે નમો એટલે હામે વાળાને ગમી જાવ એમાં સંશય નથી આ સંસારમાં તમે નમો તો ગમો धनुष કેટલી મર્યાદા છે જેને તોડવાનું છે એને પણ પ્રણામ કર્યા મારે તને તોડવાનું છે ઉઠ ઉરામ ભંજું ભવ ચાપ ઉઠ ઉરામ ભવ ચાપ જેવા રામજી પ્રભુ ધનુષ્યની પાસે ગયા અત્યાર સુધી માં જાનકીએ માં પાર્વતીને પ્રાર્થના કરી હતી કે કોઈના હાથે ધનુષ હલવું ન જોઈએ અને હવે પ્રાર્થના કરી કે માં રામ થી આ ધનુષ ઉપડી જવું જોઈએ પાર્વતીએ પ્રાર્થના સ્વીકારી ભગવાન મહાદેવને કીધું ભગવાન મહાદેવ પોતાનો ગણ ઉપર લીધો ધનુષ હળવું ફૂલ થયું મધ્યમાંથી ભગવાન આમ ધનુષને પકડે છે મધ્યમાંથી ધનુષ ને પકડે છે ભગવાન ને લીલા કરવી છે હું બ્રહ્મ છું જો ઓળખાઈ જશે તો પછી મારી લીલાઓ અને એવા સમયે પરમાત્મા એ લીલા કરી કે ભગવાને જેમ આમ બરાબર એક નાનું છોકરું પોતાના રમકડાને ઉપાડે અને ઉપાડી લીધું એક સાથે ધનુ ને નીચે રાખ્યું એક હાથ થી ધનુષને પકડી પગની આડે બીજા ધનુષ ના છેડા ને દબાવી અને એ ધનુષ ના ભાગ ને નીચે લાવી અને ત્યારે ભગવાનની માયા થકી ભગવાનની લીલા થકી કે ધનુષ મધ્યમાંથી તૂટું તે